ગુજરાતમાં પ્રથમ વખત સંજેલી ખાતે એક શામ શેરે પંજાબ કે નામ પંજાબના શાહી ઇમામ હઝરત મૌલાના અલ્લામા ઉસ્માન લુધિયાનવી સાહબ સંજેલી ખાતે આવી પહોંચ્યા હતા. તેઓનું મુસ્લિમ સમાજના આગેવાનોએ પુષ્પ વરસાવી સલામ આપી હતી, તેમજ અલ્લાહુ અકબરના નાદ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર સંજેલી નગરમાં પંજાબના શાહી ઇમામના આગમન હોવાને લઈ ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. શનિવારના રોજ બપોર બાદ સંજેલી ખાતે શાહી ઇમામ પંજાબ પોલીસ બોડીગાર્ડ સાથેનો કાફલો સંજેલી નગરમાં આવી પહોંચ્યો હતો, કે જેમાં દાહોદ, મહીસાગર, પંચમહાલના સહિતના મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. સંજેલી નગરના સર્વે ધર્મના લોકોએ સહિત સરપંચ મનાભાઈ ચારેલ, માજી સરપંચ કિરણભાઈ રાવત, બંટા બાપુ, ડિમ્પલભાઈ સહિતના આદિવાસી પરિવાર, ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પંજાબના શાહી ઇમામની પુષ્પથી સ્વાગત કરી અને શુભેચ્છા મુલાકાત લીધી હતી.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.